રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છેવાડાના ગામ કુરણની શાળામાં બાળકોનું શાળા નામાંકન કરાવવા માટે કચ્છ પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ કચ્છના રણમાં આંતરરાષ્ટ્રીય સરહદની સુરક્ષા કરતા બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફની પચ્યાસી બટાલિયનના જવાનોને મળીને તેમની સાથે ભોજન લીધું હતું. ઓગણીસો એકોતેરના યુદ્ધમાં આ બટાલિયનના જવાનોએ દુશ્મન ક્ષેત્રમાં અંદર સુધી પ્રવેશ કરીને પાકિસ્તાની સૈન્યની કોલમ નષ્ટ કરી હતી. ઓગણીસો એકોતેરના યુદ્ધમાં આ બટાલિયનના જવાનોએ દુશ્મન ક્ષેત્રમાં અંદર સુધી પ્રવેશ કરીને પાકિસ્તાની સૈન્યની કોલમ નષ્ટ કરી હતી અને એકવીસમાં બલુચ રેજિમેન્ટમાં રેજિમેન્ટલ હેડક્વાર્ટર પર હુમલો કરીને તેને નષ્ટ કર્યું હતું. પચ્યાસી બટાલિયને રેજિમેન્ટલ ઇન્સિગ્નિયા અને રાઇફલ રેક જેવી યુદ્ધ ટ્રોફીઓ મેળવી છે અને એકોતેરના યુદ્ધમાં આ બટાલિયનના વિજયે તેને બલુચ વિજેતાની ઓળખ અપાવી છે. એટલું જ નહીં, ઓપરેશન સિંદૂરમાં પણ પંચ્યાસી બટાલિયન બીએસએફે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેશની સીમાની સુરક્ષા કરતા બીએસએફના આ જવાનો સાથે સંવાદ ગોષ્ઠી પણ કરી હતી અને રણની વિષમ પરિસ્થિતિમાં પણ દેશની સરહદના સંત્રી તરીકે ખડે પગે રહેવાની ફરજ નિષ્ઠાની પ્રશંસા કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સેના અને સુરક્ષા બળોએ ઓપરેશન સિંદૂરની જે સફળતા મેળવી છે તે માટે મુખ્યમંત્રીએ સૌ ગુજરાતીઓ વતી અભિનંદન પાઠવ્યા હતા. જવાનોને સંબોધન કરતા ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂરની સફળતામાં જવાનોએ દેશ પ્રત્યેના ઉત્તમ સમર્પણનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે જવાનોના આ અદમ્ય સાહસને બિરદાવ્યું હતું. ગુજરાત ફ્રન્ટિયર બીએસએફના આઈજીએ સ્વાગત પ્રવચન કરીને ગુજરાત રાજ્યમાં સ્થિત વિવિધ બીએસએફ ચોકીઓ ખાતે પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવવા તેમજ હંમેશા સહયોગ આપવા બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ ઉપરાંત ભુજમાં બીએસએફ રેઝિંગ ડે પરેડની ઉજવણી કરાશે તેવી જાહેરાત કરી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લા પંચાયત પ્રમુખ, ભુજ ધારાસભ્ય, બીએસએફ વેસ્ટર્ન કમાન્ડના એડીજી, કચ્છ કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, બીએસએફ ભુજના ડીઆઈજી, પંચ્યાસી બટાલિયનના કમાન્ડર સહિત જવાનો, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.